નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 11મી જુલાઈ અને વાર થયો છે શુક્રવાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકો, ગુજરાતમાં મિત્રો આવનારા દિવસોની અંદર વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. જી આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગોની અંદર અને અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે હવે પછીની કલાકોમાં એક નવી વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. અને આ વરસાદી સિસ્ટમ છે મિત્રો લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી એક ચક્રવાતના એરિયાની અંદર જશે તો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી 13 તારીખથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. હાલ મિત્રો ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીઓ છે વ્યક્ત કરી છે. આગામી દિવસોની અંદર ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદ જોવા મળશે, પરંતુ મિત્રો ગુજરાતમાં અત્યારે કાળા ડિબાંગ વાદળોનું ઝુંડ અત્યારે ગુજરાતમાં આવતું જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ પણ હવે પછીના દિવસોની અંદર ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસાદ વરસી રહ્યો છે, સાથે દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ અત્યારે આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ સાથે મિત્રો અત્યારે કહી શકાય કે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. અને મિત્રો બીજી તરફ હવામાન વિભાગે જે આગાહી વ્યક્ત કરી છે કે અત્યારે ઉત્તર ભારતના ભાગોની અંદર અત્યારે નવી એક વરસાદી સિસ્ટમ બની છે. અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં ભારે પવનો ફૂંકાશે. ગુજરાતમાં મિત્રો હવે પછીની કલાકોમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. અને મિત્રો અત્યારે ગુજરાતના હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ લાંબા ગાળાની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં આગામી દિવસોમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. ગુજરાતના દક્ષિણે ગુજરાતના ભાગોમાં તો નદીઓ બે કાંઠે વહી શકે એવી અત્યારે ડરામણી આગાહી છે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હાલ મિત્રો હવે આપણે જાણીશું કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારનું વરસાદનું રહેલું છે એલર્ટ. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે વેધર મોડલ વેધર ડેટા પ્રમાણે અત્યારે જે લેટેસ્ટ આંકડા સામે આવી રહ્યા છે કે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારે વરસાદ જોવા મળશે, કયા કયા વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. મિત્રો ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી વરાપનો માહોલ જોવા મળ્યો છે, પરંતુ મિત્રો આજથી એટલે કે મિત્રો 11 તારીખથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, જેમના ભાગરૂપે ગુજરાતના દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આજે હળવાથી લઈને મધ્યમ વરસાદ છે જોવા મળશે. સાથે ગુજરાતના આ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ છે, જેમાં મિત્રો દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, આ સાથે દીવ છે, આ સાથે મહુવા છે, ભાવનગર લાગુના વિસ્તાર એટલે કે દરિયાઈ પટ્ટીના તમામે તમામ વિસ્તારોની અંદર આજે મિત્રો 1 અથવા તો 2 ઇંચ સુધીના વરસાદ છે જોવા મળશે. સાથે આજે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ તમે જોઈ શકો છો, જેમાં મહેસાણા છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ, હિંમતનગર લાગુના વિસ્તારની અંદર, સાથે સાથે પાલનપુર લાગુના વિસ્તારની અંદર આજે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીઓ છે વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ અત્યારે થોડીક પાછી ફરી છે, એટલે કે મિત્રો યુટર્ન લીધી છે આ વરસાદી સિસ્ટમે, પરંતુ આગામી તારીખોની અંદર તારીખ મિત્રો 13 તારીખ, 14 તારીખ અને 15 તારીખના રોજ ગુજરાતમાં જ્યારે નવો વરસાદનો રાઉન્ડ આવશે ત્યારે આ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ આગળ વધીને ગુજરાતના ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોને સાફ કરશે. જ્યારે મિત્રો તમે જોઈ શકો છો આ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવશે તો ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવશે, જેમના કારણે ઉત્તર ગુજરાતના તમામે તમામ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. નદી નાળાઓ છલકાશે, ગામડાઓ સરોવરમાં ફેરવાશે. સાથે મિત્રો આંધી તુફાન વંટોળ સાથે વીજળીના ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે, મેઘતાંડવ શરૂ થશે. એમને લઈને પણ મિત્રો હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ છે, પરેશભાઈ ગોસ્વામી છે પોતાની આગાહીઓ છે વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે હવામાન વિભાગ તરફથી અત્યારે ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલ મિત્રો ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ અત્યારે કયા કયા વિસ્તારની અંદર વરસી રહ્યો છે એમના વિશે મિત્રો થોડીક વિગતવાર ચર્ચા કરીએ તો હાલ મિત્રો ગુજરાતનો તમે આ મેપ જોઈ શકો છો. ગુજરાતના ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગો સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે અત્યારે વીજળીના ચમકારા થઈ રહ્યા છે. મેઘરાજા અત્યારે મન મૂકીને છે અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વરસી રહ્યા છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હિન્દ મહાસાગરના આ ઊંડાણવાળા ભાગો માલદીવ લાગુના વિસ્તારની અંદર મિત્રો અત્યારે નવી વરસાદી સિસ્ટમ છે અત્યારે આકાર પામતી જોવા મળી રહી છે. આ વરસાદી સિસ્ટમ જ્યારે પોતાની તરફ ભેજયુક્ત પવનો ખેંચીને એક જ્યારે ચક્રવાતની અંદર પરિવર્તિત થશે ત્યારે ગુજરાતના ઘણા બધા ભાગોમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. સાથે મિત્રો અત્યારે ભારતના તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે અત્યારે ભારત અને અરબ સાગરનો જે આ વિસ્તાર છે આ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આગામી કલાકોમાં અહીં આ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડશે. સાથે મિત્રો અત્યારે ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ કયા કયા વિસ્તારની અંદર વરસી રહ્યો છે એમના વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે સૌપ્રથમ કચ્છ લાગુના વિસ્તારની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કચ્છના છૂટા છવાયેલા વિસ્તારોની અંદર અત્યારે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસી રહ્યા છે, જેમાં મિત્રો ખાવડ છે, નડિયાદ છે, ગાંધીધામ લાગુના વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્રના જેમાં ખાસ કરીને પશ્ચિમી સૌરાષ્ટ્રનો ભાગ છે, દ્વારકા લાગુના વિસ્તારની અંદર જ્યાં દરિયાની અંદર ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. સાથે દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ મિત્રો અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે અત્યારે દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં મિત્રો સુરત છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વલસાડ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો વ્યારા છે, આહવા લાગુના વિસ્તારની અંદર અત્યારે મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં જે અત્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધીને અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અસર પહોંચાડી રહી છે. અત્યારે મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો છે. નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવી એ પહેલાં મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમે જે જિલ્લાથી આ વિડીયો જોઈ રહ્યા છો એ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું અત્યારે વરસાદ વરસી રહ્યો છે એ પણ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો આ વિડીયોની અંદર જો 200 લાઇક આવી જશે તો ગણતરીની કલાકોમાં તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તાર વિશે ખાસ મિત્રો આગામી 7 દિવસ દરમિયાન એ વિસ્તારનું વાતાવરણ કેવું જોવા મળશે, શું ત્યાં વાવાઝોડા સાથે વરસાદની કોઈ રહેલી છે આગાહી, શું એ વિસ્તારની અંદર મિત્રો વરાપ કેટલા દિવસ ચાલવાની છે, સાથે આ નક્ષત્રને લઈને મિત્રો જે અત્યારે પૂર્ણ વર્ષનું નક્ષત્ર ચાલી રહ્યું છે એ નક્ષત્રના ભાગરૂપે શું હવે પછી દુષ્કાળ જેવી, દુકાળ જેવી, અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. તો ખાસ કે મિત્રો આ વિડીયોની અંદર આપણે છે એ 200 લાઇકનો ટાર્ગેટ રાખીએ છીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો આમ તો અત્યારે ગુજરાતના મોટા ભાગના વિસ્તારો જેમાં અત્યારે કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો ભાગ છે, સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં અત્યારે વરાપ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ ગુજરાતના અરબ સાગરને અડીને આવેલા દરિયાઈ કાંઠાનો વિસ્તાર જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, પોરબંદર છે, રાજકોટ છે અને આ બોટાદ લાગુના વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદ છે જોવા મળશે, વરસાદી ઝાપટા જોવા મળશે. પરંતુ તમે જોઈ શકો છો એ રીતે દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર હવે પછીની કલાકોની અંદર મેઘરાજા છે મન મૂકીને વરસવાના છે. આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ વરસવાને લઈને અત્યારે યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર થયું છે. પરંતુ મિત્રો આગામી 13 તારીખ, 14 તારીખ અને 15 તારીખના રોજ ગુજરાતમાં ખરેખરનો ખેલ જામશે. ખાસ કરીને મિત્રો આગામી 3થી 4 દિવસ પછી ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસશે. તો મિત્રો એમને લઈને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો છે. એ નકશા વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ, લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો જે રીતે અહીંયા લીલા કલરનો ભાગ તમે જોઈ શકો છો જેમાં કચ્છ છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ લાગુનો વિસ્તાર છે, જૂનાગઢ લાગુનો વિસ્તાર છે, આ સાથે પોરબંદર લાગુના વિસ્તારમાં આજે ઘણા બધા વિસ્તારો છે ત્યાં છૂટા છવાયેલા તો અમુક ભાગોમાં ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળશે. પરંતુ જે અત્યારે આ ઉત્તર ગુજરાતનો ભાગ છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે ત્યાં હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. સાથે મિત્રો આ 12 તારીખનો નકશો તમે જોઈ શકો છો, 12, 13 તારીખ, ખાસ મિત્રો 13 તારીખથી વરસાદની શક્યતા છે અને ખાસ કરીને 13 તારીખે જ અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું ગુજરાતમાં ઘણા બધા ભાગોમાં વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળવાનો છે, જેમાં કચ્છ લાગુના વિસ્તારથી લઈને મિત્રો તમામે તમામ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ધોધમાર વરસાદ પડશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ સારો એવો વરસાદ છે જોવા મળશે. 14 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો આ 14 તારીખનો નકશો છે, આ 15 તારીખનો નકશો રજૂ થયો છે. આ બંને દિવસે સારા એવા વરસાદની રહેલી છે શક્યતા, પરંતુ 16 તારીખના રોજ વરસાદની શક્યતા પાછી એકવાર વધશે. ઘણા બધા સ્થળોએ ભારે પવનો ફૂંકાશે, વીજળીના ચમકારાની સાથે મેઘરાજા છે મન મૂકીને વરસવાના છે. જ્યારે ગુજરાતમાં વરસાદ વરસશે ત્યારે ગુજરાતમાં 30થી લઈને મિત્રો 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હાલ મિત્રો સાર્વત્રિક એવા તમામે તમામ જિલ્લાઓની અંદર અત્યારે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે પવનો ફૂંકાશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે 14 તારીખ અને 13 તારીખ, જેમાં 13 તારીખનો નકશો જોઈ શકો છો. 13 તારીખના રોજ સૌરાષ્ટ્રના બે જિલ્લા જેમાં ભાવનગર અને અમરેલી લાગુના વિસ્તારની અંદર વરસાદ વરસવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. પરંતુ 14 તારીખના રોજ વરસાદની શક્યતા છે ઉત્તર ગુજરાતના ભાગોમાં ખૂબ જ વધારે જોવા મળી રહી છે, જેમાં બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ તમામ તમામ વિસ્તારોની અંદર સારો એવો છે વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારમાં પણ હવે પછીના દિવસોની અંદર સારો એવો વરસાદ છે જોવા મળશે. પરંતુ મિત્રો તમે હાલ લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. એ રીતે અત્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ હવે પછીની કલાકોમાં ગુજરાતને અસર કરશે. એ પહેલાં મિત્રો હિન્દ મહાસાગરના આ ઊંડાણવાળા ભાગોમાં, જેમાં અરબ સાગરનો ભાગ છે અને બંગાળની ખાડી છે, આ બંને વિસ્તારોની અંદર હવે પછીના દિવસોની અંદર નવી નવી વરસાદી સિસ્ટમ બનશે. તો આ જુલાઈ મહિનાના અંત સુધીમાં જો આ વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો લો પ્રેશરમાંથી આગળ વધીને જો ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ભારતના જે દક્ષિણી ભારતના ભાગોને પણ આ વરસાદી સિસ્ટમ અસર કરવાની છે. સાથે સાથે મુંબઈના દરિયાકાંઠે ટકરાઈને આ વરસાદી સિસ્ટમ છે ગુજરાતના ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો વેરાવળ લાગુનો વિસ્તાર છે, જૂનાગઢ લાગુના વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા છે મન મૂકીને વરસવાના છે. એ રીતે મિત્રો ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોને પણ આ અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ છે ખૂબ જ વધારે અસર કરશે. અને મિત્રો જ્યારે ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળતી હોય છે, ગુજરાતમાં વાવાઝોડું ટકરાતું હોય છે, એ હંમેશા અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ખાસ કરીને ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરતી હોય છે. નક્કી ગુજરાતના ઘણા બધા ભાગો છે આ વર્ષ 2025માં સાફ થવાના છે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો 14 અને 15 તારીખના રોજ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે આગળ વધીને ઉત્તર ગુજરાતના ભાગો સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે અસર પહોંચાડશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી. હવે મિત્રો જે આઈએમડી તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે એમના વિશે વાત કરીએ. હાલ મિત્રો તમે આ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે સેટેલાઇટ પિક્ચર લેવામાં આવ્યું છે તમે જોઈ શકો છો આપણો ભારત દેશ છે અને આ ભારત દેશની અંદર મિત્રો આ તમે જોઈ શકો છો આપણું ગુજરાત છે અને ગુજરાત નજીક મિત્રો આ કાળા ડિબાંગ વાદળોવાળી આ વાદળછાયા વાતાવરણવાળી આ વરસાદી સિસ્ટમ છે જે અત્યારે લો પ્રેશરની એરિયામાં અત્યારે કન્વર્ટ થઈ ગઈ છે. પરંતુ અત્યારે હિન્દ મહાસાગર એટલે કે મિત્રો આ ભારતના છેડાનો વિસ્તાર, દક્ષિણી ભારતના નીચેણવાળા વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો ખરેખર વરસાદી સિસ્ટમ છે આગળ વધી રહી છે. આ વરસાદી સિસ્ટમ જો આગળ વધશે તો આપણા ગુજરાતને અસર કરશે. આ સાથે જો આ યુટર્ન લેશે તો દક્ષિણી ગુજરાત અને શ્રીલંકા લાગુના વિસ્તારની અંદર અસર કરશે. પરંતુ મિત્રો તમે આ સિસ્ટમ જોઈ શકો છો, આ એક બંગાળની ખાડીમાં બની રહેલી લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે અને આ પહેલાંથી ઘણા દિવસોથી ચાલી રહેલી આ વરસાદી સિસ્ટમ અત્યારે ઘણા બધા ભારતના ભાગોને અસર પહોંચાડી રહેલી છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો સરેરાશ 5 દિવસનો જે અત્યારે હવામાન વિભાગ તરફથી જે નકશો રજૂ થયો છે આપણા ગુજરાત રાજ્યને લઈને, તો ગુજરાતમાં આગામી 5 દિવસ દરમિયાન કયા વિસ્તારની અંદર વધારામાં વધારે વરસાદની શક્યતા છે અને ઓછામાં ઓછા કયા વિસ્તારની અંદર વરસાદ ઓછો જોવા મળશે. તો સૌપ્રથમ ઓછા વરસાદની વાત કરવામાં આવે તો કચ્છ લાગુના વિસ્તારની અંદર આગામી 5 દિવસ સુધી છે એ નહિવત જેવો વરસાદ જોવા મળશે. પરંતુ જો વધારે વરસાદ વરસવાની વાત કરવામાં આવે તો એ છે આપણું ખાસ કરીને ઉત્તર ગુજરાતનો વિસ્તાર, જેમાં મિત્રો અમદાવાદ લાગુનો વિસ્તાર છે, પાલનપુર છે, દાહોદ છે, મહીસાગર છે, સાથે બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તારની સાથે સાથે વડોદરા લાગુનો વિસ્તાર છે. દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ હવે આગામી 5 દિવસ સુધી એટલે કે 15 તારીખ સુધીની અંદર સારો એવો અને સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અને નહિવત જેવો વરસાદ હોય તો ઓછો વરસાદ હોય તો એ આપણા ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોને દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો ભાગ છે, જેમાં મિત્રો તમે જોઈ શકો છો ભાવનગરમાં તો હજુ પણ આવનારા દિવસો સુધી વરસાદની રહેલી છે શક્યતા. પોરબંદર છે, જુનાગઢ છે, વેરાવળ અને અમરેલી લાગુના વિસ્તારની અંદર આગામી થોડા દિવસો સુધી વરસાદની ઓછી શક્યતા છે. સાથે મિત્રો જ્યારે 15થી લઈને 20 તારીખનો જે સરેરાશ વરસાદના આંકડા સામે આવ્યા છે વેધર મોડલ વેધર ડેટા પ્રમાણે, તો એ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારની અંદર મેઘરાજા છે એ મન મૂકીને વરસવાના છે, મેઘ તાંડવ થવાનું છે. એને આવનારા 15થી લઈને 20 તારીખ એટલે કે મિત્રો આ જુલાઈ મહિનાના અંતિમ સપ્તાહમાં જ્યારે કચ્છ લાગુના વિસ્તારની અંદર અરબ સાગરમાંથી આવી રહેલી વરસાદી સિસ્ટમ અને મધ્ય ભારતમાં પહોંચેલી વરસાદી સિસ્ટમના કારણે કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, ત્યાં વધારે વરસાદની શક્યતા છે જોવા મળી રહી છે. પરંતુ મિત્રો અત્યારે લાઈવ ગુજરાતમાં ધોધમાર વરસાદ કયા કયા જિલ્લાની અંદર પડી રહ્યો છે, આગામી 3 કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડશે એમને લઈને મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સવિસ્તાર જાણકારી મેળવી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો તો અત્યારે જે આગામી 3 કલાક માટે ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદ પડશે તો આપણે જણાવી દઈએ. તો અત્યારે મિત્રો ભાવનગરના અડીને આવેલા જેટલા પણ વિસ્તારો છે, જેમાં અલંગ લાગુનો વિસ્તાર છે, ખડસલિયા છે, પાલીતાણા છે, સોનગઢ લાગુના વિસ્તાર છે, ત્યાં વરસાદ જોવા મળશે. તો પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તમે જોઈ શકો છો સુરત, વ્યારા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે આ તમામે તમામ વિસ્તારોની અંદર સુરતને અડીને આવેલા જે ગ્રામીણ પંથકો છે ત્યાં પણ ધુમ્મસ છે. ખાસ મિત્રો જે દરિયાકાંઠો છે ત્યાં પણ વરસાદ જોવા મળશે. નવસારી લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો તો ઉત્તર ગુજરાતના ભાગોમાં અત્યારે નહિવત જેવો વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ અત્યારે કચ્છ લાગુનો વિસ્તાર છે, જેમાં નડિયાદ છે, ખાવડ છે, ગાંધીધામ છે, આ સાથે લખપત લાગુના વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે. પરંતુ આજે વહેલી સવારથી જ તમે જોઈ શકો છો કે હવે પછીની કલાકો માટે તમે જોઈ શકો છો એ રીતે દ્વારકા છે, સલાયા છે, આ સાથે જામનગર લાગુના વિસ્તારની અંદર ખાસ મિત્રો 1 ઇંચથી પણ ઓછો વરસાદ જોવા મળશે. ઝાપટા સ્વરૂપે વરસાદની રહેલી છે શક્યતા. પરંતુ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો 12 તારીખ આવતીકાલથી આ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતને અસર કરવા માટે તૈયાર છે. ખાસ કરીને મિત્રો કાલથી તમારે સાવચેત રહેવું પડશે. ઘરની બહાર નીકળો તો રેનકોટ અને છત્રી સાથે રાખવી પડશે, કારણ કે વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા ભાગો છે એ હવે પાણી પાણીમાં જોવા મળવાના છે. નદી નાળાઓ છલકાવાની છે, રોડ રસ્તા ઉપર પાણી પાણીના દ્રશ્યો સામે આવશે.
આગામી ખાસ કરીને 2થી લઈને 5 દિવસ સુધી તો ધોધમાર વરસાદ પડશે. પરંતુ મિત્રો, ગુજરાતમાં જે 2 દિવસનો વરસાદી વિરામ જોવા મળ્યો હતો ત્યાર પછી હવે પછી નવી વરસાદી સિસ્ટમ અને ખાસ કરીને મિત્રો અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનો અને વરસાદી સિસ્ટમના કારણે અરબ સાગર અને આ જે ભારતનો જે ભાગ છે, મુંબઈ છે, બેંગલવી લાગુના વિસ્તારની અંદર પણ વરસાદની ખૂબ જ પ્રમાણમાં શક્યતા જોવા મળી રહી છે. પરંતુ 15 તારીખના રોજ સમગ્ર ભારત, માત્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. 15 તારીખે એવું લાગશે કે ગુજરાત સાથે સમગ્ર ભારતમાં મેઘરાજા છે મન મૂકીને વરસવાના છે. 15 તારીખ આખે આખા દિવસ દરમિયાન ભારતના તમામે તમામ જિલ્લાઓની અંદર અને મિત્રો જૂના રેકોર્ડો છે તૂટવાના છે. ખાસ મિત્રો છેલ્લા 5-10 વર્ષના રેકોર્ડો છે એ ખરેખર તૂટતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવશે. અને 16 તારીખના રોજ વહેલી સવારથી ખાસ કરીને રાજસ્થાનમાં અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે રાજસ્થાનમાં બની રહેલી સિસ્ટમના ભાગરૂપે વીજળીના ચમકારાના ભાગરૂપે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ મેઘરાજા છે મન મૂકીને વરસવાના છે. 17 તારીખના રોજે વરસાદી સિસ્ટમ થોડીક નબળી પડી જશે. માત્ર 16 તારીખના રોજ સમગ્ર ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. એના વિશે પણ વાત કરીએ તો મિત્રો 19 તારીખના રોજ પણ ભારત દેશના તમામે તમામ વિસ્તારોની અંદર સંપૂર્ણ પ્રમાણે વરસાદ જોવા મળશે. સાથે મિત્રો તમે આ જોઈ શકો છો ફિલિપાઇન્સ લાગુનો વિસ્તાર છે, ત્યાં મિત્રો આ જુલાઈ મહિનાના અંતમાં જ્યારે વાવાઝોડું બનવા જઈ રહ્યું છે અને આ વાવાઝોડાની સાથે સાથે મિત્રો ગયા વર્ષે પણ આવી જ આગાહી હતી કે ફિલિપાઇન્સ લાગુના વિસ્તારથી વરસાદી સિસ્ટમ વાવાઝોડા આગળ વધીને આપણા ભારતના બંગાળની ખાડીની અંદર આ વરસાદી સિસ્ટમની અસર જોવા મળતી હોય છે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં પણ હવે પછીના દિવસોની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે. આકાશ પાતાળ એક થશે. મેઘરાજા ગુજરાતમાં પણ હવે મન મૂકીને વરસવાના છે. મિત્રો ઓગસ્ટ મહિનાના પ્રથમ સપ્તાહમાં જે રીતે અંબાલાલ પટેલની આગાહી હતી કે 2થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ પડશે તો નદી નાળાઓ ખરેખર છલકાવાના છે. તો ખાસ કરીને મિત્રો ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી દેજો અને આ વિડીયોની અંદર આપણે 200 લાઇકનો ટાર્ગેટ છે, 200 લાઇક પૂરી થઈ જશે તો તમે જે વિસ્તારની કોમેન્ટ કરી છે એના વિશે સવિસ્તાર જાણકારી પહોંચી જશે. ખાસ મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.